સુરતમાં SURAT ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ દ્વારા AMNS run for girl child marathon દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 250 બાળકીઓએ ભાગ લીધો હતો. SURAT શહેરમાં આજે AMNS run for girl child marathon દોડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડનો મુખ્ય ઉદ્દેશ દીકરીઓના કલ્યાણ અને શિક્ષા માટે સમુદાયને જાગૃત કરવાનો હતો. દોડની શરૂઆત એપ્રિલ 2024ના રોજ વીર નર્મદ દક્ષિણ GUJRAT યુનિવર્સિટી પરથી કરવામાં આવ્યું હતું. આ વિશિષ્ટ મેરેથોનમાં 250થી વધુ બાળકીઓએ ભાગ લીધો હતો, જેમણે વિવિધ કેટેગરીઝમાં દોડ લગાવી હતી. દોડના અંતે વિજેતાઓને અનેક ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પદ્મશ્રી મથુરભાઈ સવાણીએ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે હાજરી આપી અને દીકરીઓની શિક્ષા અને વિકાસ માટેના પ્રયત્નો અંગે પોતાની વાતો શેર કરી હતી. આ મેરેથોનના અંતે વિજેતાઓને 15 લાખ રૂપિયાના ઇનામ આપવામાં આવ્યા હતા, જે વિવિધ કેટેગરીઝમાં વિજેતા થયેલા ભાગીદારોને આપવામાં આવ્યા. આ ઇવેન્ટે સમુદાયમાં દીકરીઓના શિક્ષા અને કલ્યાણ માટે વધુ જાગૃતિ લાવવાનો પ્રયત્ન કર્યો છે અને એએમએનએસ દ્વારા યોજાયેલી આ મેરેથોને દિશામાં મોટું પગલું ભર્યું છે. આ કાર્યક્રમનું આયોજન સુરતના ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું. સમિતિના પ્રમુખે જણાવ્યું કે આ પ્રકલ્પોનો હેતુ માત્ર મેરેથોનનું આયોજન કરવાનો નથી, પરંતુ દીકરીઓના કલ્યાણ માટે સમાજને વધુ સજ્જ બનાવવાનો છે. અમે આશા રાખીએ છીએ કે આ પ્રકારની પ્રવૃત્તિઓ સમાજમાં સકારાત્મક બદલાવ લાવશે.
सर्वप्रथम डॉक्टर हेडगेवार स्मृति समिति का मैं बहुत बहुत धन्यवाद करता हूं कि हम आर्सेलर मित्तल निप्पॉन स्टील AMNS को एक बहुत बड़ा सौभाग्य मिला है। ये एक बहुत अच्छे कॉज के लिए, एक बहुत अच्छे संकल्प के लिए हमारा जुड़ने का हमें एक बहुत अच्छा एक अच्छी पहल मिली है। सो ये जो डॉक्टर हेडगेवार जी ने जो काम की शुरुआत की थी आज के 100 साल पहले 1925 में, आज ये शताब्दी का जो पर्व है, यह एक बहुत अच्छे संकल्प से कि किशोरी विकास जो आज की बहुत बड़ी सारे समाज की एक जिम्मेदारी है, ये जिम्मेदारी के साथ जुड़ने का जो ये यहाँ पे इतना बड़ा प्रचंड और काफ़ी बड़ा आयोजन किया है, इसके लिए मैं सारे आयोजक का भी बहुत बहुत धन्यवाद करता हूँ। और ये जो पहल है ये कंटिन्यू रहे, ऐसा हम इसके लिए शुभकामना भी देते हैं।
ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ SURAT દ્વારા આજે વિશાળ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું. 15,000થી વધારે સંખ્યામાં લોકો જોડાણા હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે. લોકોમાં ખૂબ ઉત્સાહ છે.
કુલ મિલાવીને વાત એ છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જે કાંઈ ભારતના સર્વાંગી વિકાસ માટે કામ થઈ રહ્યા છે, એના ભાગરૂપે જે અભાવગ્રસ્ત વિસ્તારની અંદર લોકોને કેવી રીતે વધારે વધારે મદદ કરી શકાય એવા ઉદ્દેશથી આ આજની મેરેથોન દોડનો જે ઉદ્દેશ છે એ સફળ થઈ રહ્યો છે. લોકોએ ખૂબ સહયોગ આપ્યો છે અને આવનારા દિવસોમાં આ જે સેવા સમિતિ દ્વારા જે કાંઈ આ વિવિધ સેન્ટરો ડેવલપ કરી અને લોક કલ્યાણ માટેના જે કંઈ કામ થઈ રહ્યા છે, એ મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં ખૂબ મોટી સંખ્યામાં કામ થશે.